કેમ એટલે નાતો નથી? કેટલા દિવસે ગયા નાયો નહીં?
દવા ના બીજું છે પાણી જો.
ગમે ત્યારે જો દવા સડકવા આપણે જતા હોય, દવા છાંટવા માટે ને ખાતર નાખવા ગયા હોય ને, એટલે નાતો જ નથી તું, ખબર છે મને.
હા, દવા છાંટવાની ના
હે ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો? સ્વાગત છે તમારા મારા એક નવા વ્લોગમાં. તો અત્યારે ગાઈસ 3 વાગી રહ્યા છે ને આપણે ચા બનાવી છે. બેન જો અહીંયા ચા થાય છે ને પછી આપણે ચા પીને જવાનું છે ખાતર નાખવા માટે, જો કે અમારે અહીંયા શાયદ અહીંયાથી લગભગ 1 કિલો, 1 યા 1.5 કિલોમીટર દૂર છે આપણે ખેતર નંદી દેડે. તો અહીંયા આપણે ઘઉંમાં ખાતર નાખવા જવાનું છે ને મારી સાથે આવવાનું છે જયલો.
કાંઈ ક્વોલિટી નથી આવતી.
જયલો
જો ક્વોલિટી નથી આવતી કે આમ ઓલું બાકી છે ને એટલે.
ઓલરેડી એ કાંઈ નો નડે આમ. આ આઈફોન છે.
ના, મારો આઈફોન જોઈ લ્યો તમે. આઈફોન 13 લખેલું ક્યાં ગયું? આ લખેલું છે, આ બતાવી લે ને.
રિયલમી, રિયલમી 30, રિયલમી 30, 30 ના.
ના, આયો આવડે જો.
અહીંયા જો આપણો ગાઈસ ચા બની રહ્યો છે, મસ્ત મજાનો ઉકળી ગયો છે. ચલો પાકી.
ક્યાં દેખાતા આમ?
તો ગાઈસ મને વ્લોગ બનાવતા જોઈને મારો ભાઈ મારી પાસે આવી જાય છે. કેમ છે સેટા? ક્યાં ગયા એટલે તારા સેટા? અહીંયાથી અહીંયા નીકળે. સેટા ક્યાં ગયા? તો હાલ હાલ ચા નાક ગુડી જલ્દી પાકવા ન દેતી બેગ બેગ. કા પીવો ને ચા? હું એ કર્યા રાખીએ ગાંડું. આ ગોળી છે ને છે મેં લખ્યું હતું મહેશ એફએફ કરીને, પણ આ છોકરા છે ને આ જો આમ પાણો મારી મારીને આમ ઘઈ ઘઈને અહીંયાથી મારું મહેશ એફએફ નામ એ મીટ્યું નાખ્યું યાર. હે ની તું હે ને તું કોણે તે કર્યું કે? આપણો ચા અહીંયા વાટકીમાં આવી ગયો છે. એટલે આ લઈ જશે ગુડી બહાર ને આપણે અહીંયા પીવાની થાય. તારી નો નાખી, તારે અહીંયા પીવો તો કે બારે વહી જવું છે? તો ગાઈસ આ તો બધા બારે પીસે, હું તો અંદર પીસ, થોડી થોડું મજા આવે આમ.
હાલ હાલ હાલ, આપણે ફટાફટ જવાનું છે, આપણે ખાતર નાખવા, ખબર નથી પડતી તને?
હાલ હાલ જાય છે, વાવણે લઈ લ્યો, ઠેલો લઈ લે, બધું તારે રહેવાનું.
વાવણે વાત પડ્યા કાલે એમને એમ કહેવાય.
તો ગાઈસ હું હંમેશા સંપલ ક્યાં ને ક્યાં ભૂલતો હોય છે. આજે કાળિયા કાળિયા સંપલ ધોયા વગરના ભદરો તો વાળી દઈ થોડોક, નહીંતર પછી અહીંયા ગરી જાય ઘડીકમાં. ઓલા જો આમ બેઠા હોય તો ગરી જાય. તો અત્યારે આ લોકો બધા શાંતિથી બેઠા છે, કેમ કે અહીંયા કામ હતું એ બધું પૂરું થઈ ગયું છે
ને અમારે જવાનું છે કામ,
અને અત્યારે અમારે જવાનું છે કામ કરવા માટે, ખાતર નાખવા માટે ખેતરમાં. તો ચલો મળીએ તમને ખેતરમાં.
તો આગળ વાત.
અત્યારે ગાઈસ બહુ સારા વાહન આવે છે, વાહન આવે છે હાલે. તો અત્યારે કેટલા ડમ્ફર અહીંયાથી ગયા છે ને આ કેટલાય આવે છે અહીંયાથી. એ તો અહીંયાથી આ વસમાં જો નાળી આવે ને, આ જો નાળી આવે ને એમાંથી અમે ગળકાઈ લઈ ડાયરેક્ટ. નથી આવતું, જા દે.
ત્યાં આપણે નીકળી ગયા અલીગઢ. તો ગાઈસ, આવી રીતે અમે હાઈવોલ ટપી જઈએ છીએ. આમ ફરી જવું પડે, બહુ દૂર છે અહીંયાથી, આમ ફરી જવું પડે. ગાડીનો પેટ્રોલ જાય ને બતાવવા માટે ડાયરેક્ટ ઠોકાઈ ગયા. ફાઇનલી અમે ખેતરે પહોંચી ગયા છે ને ગાડી કાં બંધ પડી?
હાલો ખોલ.
હા, ખોલવું પડે. હા, જો જુગાડ કર્યો છે અમારે ખેડૂત મિત્રોએ, જે કે અમારા પાડોશી જ છે. હાલ જવા દે.
હાલ હાલ આવી.
હા, જવા દે, જવા દે. એ મેં વાટ પર નાખી દીધું, રસ્તામાં તે ન નાખાય ને કોઈ મોને પછી. અહીંયા કોઈક જાતો હોય તો ચેપીને વહી જાય તો પછી પરવીન કાકા અમારી પીદોડી કાઢી નાખે, તો શું કરું? આજે પરવીન કાકાના ઘઉં છે, આ એની વાડી છે. આ બહુ મસ્ત અને આ નજારો છે. કાલ પમદીનો બ્લોગ અહીંયાનો થતો. આપણે જો અહીંયા હાટી પાડવા આવ્યા હતા, આ નંદી ધેડે પણ ગયા હતા. ત્યાં તમને અમારું ખેતર પણ બતાવેલું, પણ ન ખબર હોય જેને ન બતાવ્યું હોય એને. તો ચાલો આપણે ખાતર નાખીએ, પછી આપણે જઈએ પાછા આપણા ઘરે. તો કન્ટિન્યુ. લટપટ લટપટ કરતા આપણે ખેતરે પહોંચી ગયા. આ છે આપણા ઘઉં, જેમાં આપણે ખાતર નાખવાનું છે. ને અહીંયા જો કાલે જઈ લો ને પપ્પા ખાતર મેલી ગયેલા. હમણાં કેટલા, બે છે ને?
હા, બે છે.
બે છે. હાલો ખેંચી લે, આમણું ખેંચી લે પછી.
તો જો આપણે એક છે ને કાલે આ તોડી નાખ્યું હતું આટલું, એક એક દોરી એક છે, આ તોડીને સીધું ભરી નાખ.
હાલો ચોટ ચોટ ફટાફટ, પછી આપણે ઉલાળ નાખીએ.
આખું પૂરું કરવાનું. કેટલા વીઘા છે? બે ત્રણ?
બે વીઘા છે, આમાં બે માં તો આપણે નાખી દઉં.
તો જો આપણે 2 વીઘામાં એક થેલી નાખી દેવાની પાછી.
2 વીઘામાં એક ઠેલી ઠપકારી દેવાની. તમે કેટલું ઠપકારો છો, તમે ખેતીવાડી કરતા હોય તો કેટલું નાખો છો, જરાક કમેન્ટમાં બતાડજો. તો અહીંયા ગાઈસ આપણે ખાતર નાખીને જઈએ છીએ ઘીરે. ને આ ઝાપો બંધ કરવો પડે, કેમ કે અહીંયા ઢોર ગરી જતા હોય છે. આ ખુલ્લો રહી જાય તો પછી ઢોર ગરી જાય તો આપણા જ ઘઉં ખાઈ જાય, કેમ કે બીજાના ઘઉં તો અત્યારે મોટા થઈ ગયા છે. જેવી તેવી રીતે આપણે અહીંયા દઈ દીધું છે, કેમ કે આ હરખું ભેળાણું નહોતું. બ્લોગ બનાવો કે આ કરવું કંઈ સમજ ના પડે. ચલો તો અત્યારે આપણે સ્કૂલેથી છોકરાને લેવાના છે, કેમ કે અત્યારે 5 વાગવા આવ્યા છે, તો છોકરાની રજા થઈ જાય એટલે આપણે લઈ જવું પડે, કેમ કે લેવા આવવું પડે એટલે આપણે લેતા જશું ભેળા. કન્ટિન્યુ.
तो गाइस, ये इनको भी हम लेके आए साथ में और ये भी साथ में लेके आ गए। <laughs> લેતા આવ્યા હારે હારે. આજે છોકરાની સ્કૂલેથી આપણે લઈ દીધા છે. ને આ અમારા ભાઈની થોડી તબિયત ખરાબ છે. કાં ખરાબ છે ને? દાંત કાઢી.
દાંત કાઢે છે તો તમે કાંઈ કરવાનું નથી.
હાલે અહીંયા ઠીલા કામ મૂકી દીધા?
અંદર
તો અનિલભાઈની થોડી તબિયત ખરાબ છે, તો અત્યારે થોડા આમ કરે છે. તો ચાલો આપણે ઉપર ચડીએ હવે શર્ટ માથે, હવા માથે.
શું કરવા માટે ઉપર ચડવું?
હે?
શું કરવા ઉપર ચડવું?
વ્લોગ એડિટિંગ કરવા માટે ચડવું પડે યાર. તમે લોકોને ના ઉપર મજા આવે, ઈ અહીંયા નો મજા આવે ગાઈસ. તો જો અત્યારે ધૂંધળ ધૂંધળ હતી સવારે, બધી જ જોઈ ગઈ છે. મસ્ત સોકો નજારો થઈ ગયો છે. આસમાન પણ એકદમ ખુલ્લો ખુલ્લો છે આજે. પપ્પા જો અહીંયા ખાટલું ઢાળીને આમ પડ્યા હોય આરામથી. જો અહીંયા માથે તાર શું કામ છે?
જો આમ તો જો કાંઈક નજારો જોવા માટે અહીંયા તગડું કાંઈક લાગે અહીંયા.
તગડું કાંઈ નથી લાગે. ને જો ગાઈસ, આપણા જો ઘર પાસે જો ઘઉં છે એની મસ્ત ડુંડી આવી ગઈ છે અત્યારે. જો કેવા દેખાય અહીંયાથી આમ પટ્ટે હરે વટે. ને જો ડુંડી જ કહેવાય ને. જો આ જો પાગલ બેઠા હોય આરામથી આમ લાંબા ગુડા કે ના કુર્સી તો એવી સ્ટાઇલ છે, મતલબ વીઆઈપી કુર્સી છે થોડી. તો ગાઈસ, તમે લોકોને ખબર છે કે આ મોટો ડોલ સલૂન ક્યાં જવાનું છે? તો ગાઈસ, મારે છે ને અહીંયા હું ઘણા દિવસથી નાયો નથી. જો પાણી ગરમ મેલું છે મેં અત્યારે. તો અત્યારે આપણે નાવાનું છે, કેમ કે જ્યારે તમે લોકો મારા બ્લોગ જોતા હોય તમને ના લાગે આ એક શર્ટ પહેરીને બે ચાર ચાર પાંચ બ્લોગ અપલોડ કરી નાખે તો ના તો ને એવું નહીં લાગે. એટલે મેં કીધું આજે નાહી લઉં થોડું. તબિયત ખરાબ છે તો એ પણ જો લખવા માંડી ગયા છે, કેમ કે આને લખવાનો બહુ શોખ છે. સવારમાં વહેલો ઉઠીને મંડી જાય ભણવા માટે. ઓલો મોટો છે એ ભણતો નથી. આપણે અનિલભાઈ તો બહુ ભણે છે. કાં ભણે? જો એક અહીંયા જો કાકીના ખોળામાં બેઠો છે, એની થોડીક તબિયત ખરાબ છે. પણ એ અમને આવતા હતા ને ત્યારે એમ કહેતો કે થોડીક આમ આજ તો માથું દુખે રાખે એમ કહેતો હતો. કેટલું ભણે? બધાને ખબર પડે ને તું કેટલું ભણે છે?
બીજું.
બીજું? જો બીજામાં તગડા તગડા લખે, બીજા નંબરમાં તગડા તગડા પાડે છે આને. ચાલો તો અનિલભાઈ પઢાઈ કરે ને આપણે નાહી લઈ, કેમ કે 2-3 દાડેથી નાહ્યા નથી, તમને લોકોને ખબર છે. ટેન ટેન. તો ફાઇનલ ગાઈસ, આપણે નાહી લીધું છે ને નાહ્યા બાદ તો વધારે ગોરો ગોરો દેખાઉં છું, કેમ કે હવે નાહ્યા બાદ આપણે ફેર લવલી લગાડવાનું છે. ઠીક, અહીંયા ચા પડી છે. એ લગાવવું મજા આવી જાય. એમ તો માણસ દિલથી અંદર સારો હોવો જોઈએ, બહારથી ખરાબ હોય તો ચાલે, પણ અત્યારના એવો માણસ થઈ ગયા છે, દિલથી બહુ ખરાબ હોય છે પણ ચહેરાથી બહુ સુંદર દેખાય છે. તો ભાઈ ગાઈસ, આજનો વ્લોગ એન્ડ કરીએ અને મળીએ પાછા આપણે ફરી નવા વ્લોગમાં. Thank you video watching. Bye.